નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. તલોદ સહિત તાલુકા પંથકમાં રામદેવપીર મંદિરોમાં નેજા ચડાવવામાં આવ્યા. ભજન કીર્તન સહિત આરતી અને મહાપ્રસાદનો લાવો લઈ ભાવિક ભક્તો ધન્ય બન્યા. ભાદરવા સુદ નોમના આજના દિવસે રામદેવપીર મહારાજની નવરાત્રિનો આજે છેલ્લો દિવસ હોય, આ દિવસે મંદિરો ઉપર ધ્વજારોહણ કરવામાં આવતું હોય છે, ત્યારે આ રામદેવપીર મહારાજના મંદિરો ઉપર તલોદ સહિત તાલુકા પંથકના ભાવિક ભક્તો દ્વારા નેજા ચડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ આયોજનના ભાગરૂપે તલોદ માર્કેટિંગ યાર્ડ પાછળ મારવાડી પરિવાર દ્વારા ડીજેના તાલે વાજતે ગાજતે ગોરા ખાતે આવેલ રામદેવપીર મંદિર પહોંચી ત્યાં બાબારી નેજા ચડાવી આરતી અને પ્રસાદનો લાવો લીધો હતો. જ્યારે તલોદ ગામ બાપા સીતારામ ભજન મંડળ દ્વારા રૂપાલ ખાતે આવેલ રામદેવપીર મંદિરમાં નેજા ચડાવી ભજન કીર્તન અને આરતી અને સાથે સાથે મહાપ્રસાદીનો પણ લાવો લઈ ભક્તો ધન્ય બન્યા હતા. અને આ પ્રસંગે ભગવાન રામદેવ પીરની નીકળેલી શોભાયાત્રા માર્કેટયાર્ડ કેમ્પસ ખાતે આવી પહોંચતા ત્યાં ભાવિક ભક્તોએ સંગીતના તાલે રાસ ગરબા રમી આનંદ માણ્યો હતો. આ પ્રસંગે પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, શહેર ભાજપ પ્રમુખ દામોદરભાઈ પટેલ પણ ભગવાનની શોભાયાત્રામાં જોડાઈ તમામ ભાવિક ભક્તોને ભાદરવી નવરાત્રિની શુભેચ્છાઓ પાઠવી બાબા રામદેવ સર્વે ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના કરી નોમની ઉજવણી કરવામાં આવતા તાલુકા પંથકમાં ભક્તિમય માહોલ પ્રસરી ગયો હતો. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD news Gujarati ચેનલને.